નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. રાપરના ફતેગઢ પાસે સુજાવાંઢમાં દીકરીને અપહરણકારોથી બચાવવા જતા માતાનું ઢીમ ઢાળી દેવાયું અને સગીરાને ઉઠાવી જવાઈ. રૂવાડા ઊભા કરે તેવી ઘટના. રાપર તાલુકાના ફતેગઢ નજીક આવેલી સુજાવાંઢમાં પોતાની સગીર વયની દીકરીને અપહરણકારના હાથમાંથી બચાવવા વચ્ચે પડેલી તેની માતાનું આરોપીઓએ છરીના ઘા ઝીકી ઢીમ ઢાળી દીધું હોવાની સમી સાંજે બનેલી ઘટનાથી ચકચાર મચી જવા પામી છે. મૂળ લોદ્રાણીના રહેવાસી અને છેલ્લા કેટલાક વર્ષોથી તાલુકાના ફતેગઢ નજીક આવેલી સુજાવાંઢમાં વાડી કરી અને મજૂરી કરતા જમણીબેન બાબુભાઈ કોલી, ઉંમર વર્ષ 50, આજે તેમની સગીર વયની દીકરી સાથે ફતેગઢથી વાડીએ જતા હતા, ત્યારે આરોપીઓ દ્વારા સગીર વયની દીકરીનું અપહરણ કરતા તેમાં વચ્ચે પડેલી તેની માતા જમણીબેન બાબુભાઈ કોલી ઉપર ખૂની હુમલો કર્યો હતો, જેમાં જમણીબેન કોલીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. હુમલો કર્યા બાદ આરોપીઓ સગીરાનું અપહરણ કરીને નાસી ગયા હતા. જે બાદ ઘટનાની જાણ થતાં રાપર પોલીસ દ્વારા મૃતદેહને રાપર સરકારી હોસ્પિટલમાં લઈ આવીને પંચનામા અને પીએમ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સગીરા સાથે પરિણીત આરોપી પ્રેમ સંબંધ હોવાનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું હતું. આરોપીએ પણ કોલી સમાજના ફતેગઢ લોધરાણીના રહીશ હોવાનું મૃતકના પરિવારજનોએ જણાવ્યું હતું.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.